ટીપાય તો મૃણમય ઘાટ થઈ શકે, દટાય જો બીજ તો વૃક્ષ બની શકે, સુકાય જો બિંદુ તો નભે ચડી શકે, સમર્પણે જ માનવી દેવ થઈ શકે. અત્રે ઉપસ્થિત આજના આ અનોખા એક પ્રસંગના જે મહાનુભાવો છે એ આપણા વિસ્તારના ધારાસભ્ય પુરુષોત્તમભાઈ ગેવરિયા અને મંચસ્થ પૂજ્ય બાપુ, અતિથિ વિશેષગણ તથા આજે પધારેલા આપ સૌ આમંત્રણને માન આપીને આપ આવ્યા છો. તો અત્યારે જે બધા ભાષામાં જે વાત કરી એ ડૉક્ટર સંજયભાઈ મુંજપરાની વાત કરી. હું એ નાનકડા સંજયને ઓળખું કે જ્યારે બાઢડા હાઈસ્કૂલની અંદર દરવાજાની અંદર પગ મૂકતો મૂકતો ધીમે ધીમે આવતો, એના એ દરેક ડગલાની અંદર મેં એનો એક ભાવ જોયો છે, એક નિર્ણય જોયો છે. પહેલેથી જ એનો સ્વભાવ એવો કે લોકોને મદદરૂપ થવું. બસ ના આવતી હોય તો બધા વિદ્યાર્થીઓને ભેગા કરે કે સમયસર બસ આપણે સ્કૂલે આવે એટલા માટે, અને મારી પાસે આવે અને મને કહે સાહેબ તમે લખી દો, આપણે અમે સાવરકુંડલા ડેપોમાં જઈએ અને ત્યાં રજૂઆત કરે, બસ ચાલુ કરાવે, વિદ્યાર્થીઓને ઉપયોગી થાય એવા સતત કામો કરતા રહે. નાનપણમાં બધા વિદ્યાર્થીઓને નેતા કહેતા અને આવી નેતાગીરીનું કામ ટૂંકમાં આપણે એમ કહીએ તો લોક ઉપયોગી કામ કરવામાં એને નાનપણથી જ ખૂબ જ રસ. હવે આ પ્રસંગ પૂરો થયો, સ્કૂલમાંથી ગયો, પછી હાઈસ્કૂલમાં આવ્યો અને હાઈસ્કૂલમાંથી એ કોલેજ કાળ દરમિયાન અને સૌથી નાની ઉંમરે પીએચડી થયો. એ સતત સંપર્કમાં હતો. અને એક દિવસ મારા ઉપર ફોન આવ્યો કે મને કહે કે સાહેબ હું નોકરી છોડી દઉં છું અહીંયા gujarat કોલેજમાં હેડ ઓફ the department બન્યા પછી. તો મને આશ્ચર્ય થયું. મેં કીધું બેટા કેમ એવું કરે છે? એટલે કે સાહેબ તમે હું એક મોટું ડગલું માંડવા માગું છું. તો મેં કીધું બેટા તું વિચારી જો બધી રીતે. અને એ દરમિયાન મને કે તમે સાહેબ અહીંયા આવો તો મને મળો ને અમદાવાદમાં. તો એ વખતે મારે કર્ણાવતી જવાનું થયું અને હું ફોન કર્યો તો મને મળવા આવ્યો. ત્યારે એક બિલ્ડિંગ બનાવી રહ્યો હતો અને એ બિલ્ડિંગ એણે બનાવ્યું અને પોતાનું ઘડતર પણ એણે એમાં જ કર્યું. માનનીય શ્રી દેવદત્ત સાહેબ આવી રહ્યા છે, તો આ પ્રસંગે અહીં મારી વાત ટૂંકાવી અને વિરમું છું. આપ સૌને આવો સંજય મેળો એ બદલ આપણે પણ એક ગૌરવની લાગણી અનુભવીએ. એક શિક્ષક તરીકે મને એની સાથે રહેવાનું મળ્યું છે, એને થોડો ઘણો જે ઘડવાનો મને જે અવસર મળ્યો છે એ માટે હું ખૂબ જ ગૌરવની લાગણી અનુભવું છું. આભાર.